મિત્રો, યુતિકા ઓફિશિયલમાં સ્વાગત છે. જો મિત્રો, આજે હું નૈતિકભાઈ હમણાં એક નાનકડા કામ માટે ગયા હતા દુકાને, તો ત્યાં અમારે યુતિકા ઓફિશિયલના એક સબસ્ક્રાઈબર ભાઈ બેઠા હતા, તો એમને યુતિ અને યુતિકા માટે એક નાનકડી એવડી ગિફ્ટ આપી. તો હું તો ના પાડતો કે ભાઈ, અત્યારે છોકરોને ચોકલેટ આપવાય નહીં, પરંતુ એમને ચોકલેટોની ગિફ્ટ આપી. જુઓ, તો હવે યુતિ ને યુતિકા માટે ગિફ્ટ મોકલાવી છે. તો ચાલો, આજે બંને દીદીને અને નૈતિકભાઈને આપીએ. નૈતિકભાઈ, જો યુતિ, યુતિકા, જો તમારા માટે એક ભાઈએ ચોકલેટ મોકલાવી. જો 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 જો, કેવી સરસ લાગી. જો જો જો. તો કેતા બેટા, જો તમારે એક સબસ્ક્રાઈબર ભાઈ હતા ને, તો એમને તમારા માટે ચોકલેટ, જો.
Thank you, જેને લઈ દીધી એને.
Thank you.
Chocolate લીધી.
જો બંને અત્યારે ચોકલેટ માટે કેટલી રાજી રાજી થઈ ગયું છે. અને અમારા નૈતિકભાઈ પણ જો. નૈતિકભાઈ, ચોકલેટ કોને આપી? હા, કોને આપી? સરસ. તો મજા આવી ગઈ ને?
તારું નથી, તારે પિંક છે, મારે લું.
ઓકે.